ભૂપેન્દ્રભાઈ પટેલ આવે છે. અચ્છા, એવું છે, ભૂપેન્દ્રભાઈ પટેલ આવે છે લાઈવ દર્શન કરશે. હેલો, લાઈવમાં હોય લાઈક કરજો, કમેન્ટ કરજો. ગાડી ઊભી રહી. હલો, લાઈવમાં લાઈક કરો, કમેન્ટ કરો. અમદાવાદમાં
કાંતાબેન,
આમ જો લાઈન પર ગાડી
આમ આમ ના ઉતારો કાંતાબેન.
જય.
હા,
ઉપર આયા, ઉપર સ્ટેજ પર જુઓ.
ઉપર સ્ટેજ પર.
સ્ટેજ ઉપર ઉભા ને સફેદ કપડા પહેરીને.
હા, ચાલુ પાછું થોડીક વાર આ થોડીક વાર આ વચ્ચે આવી ગયા.
कैमरे में तो फोटो नहीं ले सकता है, वीडियो में तो।
જય.
શું કહે
હા, બોલે મન.
શું કે છે ભાઈ?
ઓલા પાકા
હા, વાંધા ના, કઈ વાંધો.
થાય એના કરતા ઉભું રહેવું સારું.
જય નીચે ઉતરી ગયા ને એટલે અમે કૂદી પડે ને તો દેખાય. અને એમની હાઈટ નીચી છે એટલે દેખાય જ ના કોઈ. મીડિયા વાળા છે એટલે આગળ.
હા, છોડ દે.
હું તો કહું છું દસ ગાડીઓ આવશે નથી કેતી આ બાજુ એ આટલું. હા જા.
આપણી વચ્ચે આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી મૃદુ અને મક્કમ એવા મુખ્યમંત્રી સાહેબ શ્રી અહીંયા આગળ પધાર્યા.
હા, એ તો સજ ને. આનું મોટું લોંગ
ખૂબ ખૂબ એમનો અભિવાદન. હા, દિનેશભાઈ દેસાઈ તેમજ આપણા હિતેશભાઈ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સાહેબ શ્રી તેમજ
અવાજ બહુ હતો.
અહીંયા આગળ આપણા મિત્ર મંડળ દ્વારા એમનું શાલ ઓઢાડી અને આપણે એમનું સ્વાગત કરીશું. હિતેશભાઈ બારોટ, અત્રે
આ જોડે હોય કોઈ થાય ને તરત જ ગાડી લોક કરવાનું બધું.
હિતેશભાઈ બારોટ,
યા.
દિનેશભાઈ દેસાઈ. મોરિયા,
હા, હેલો કરતા જાઓ.
ગણપતિ બાપ્પા!
હવે પાંચ મિનિટ ઉભા રહો, પછી આ પબ્લિક જતી રહેશે ને તો પછી આપણે
હા. હા.
આપણે સાડા
આપણે ટાઈમ ટાઈમ છે એ ધ્યાન નથી.
થઈ ગયું. સારું, ચલો, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવે દર્શન કરી લઈએ. હવે સરખા દર્શન.
સમીરભાઈ પટેલ આપણા કોર્પોરેટર સાહેબ શ્રી, એનું પણ આપણે અહીંયા આગળ બહુમાન કરીશું. શાલ ઉડાડીને સ્વાગત કરી રહ્યા છીએ. આપણા રાજુભાઈ દેસાઈ સમીરભાઈ પટેલનું સ્વાગત કરે છે. ગણપતિ બાપ્પા મોરિયા, મોરિયા. દરેક જણા અહીંયા આગળ આપણા વિસ્તારમાંથી પધારેલા દરેક જનતા જનાર્દન ભાવિક આપણા ભક્તો જે હાજર રહ્યા એના માટે આપણો બધાનો ખૂબ ખૂબ અહીંયા આભાર વ્યક્ત કરીએ છીએ. અમે મિત્ર મંડળો નીચે ઉતરી જજો.